મમ્મી, ઓલી ઘો ગઈ કે નહીં? હવારની ઘરમાં ગળી ગઈ તી તે.
એ તારા બાપને ગોગડીના એમ નો કહેવાય, મહેમાન હતા એવું કહેવાય હાળા ગાંડા.
ગોગડો ભાઈ બોલે જ તે ને બિચારો બળતરા બોલાવે. મમ્મી, તમને મમ્મી પપ્પા કઈ ખબર છે સટ્ટો હું કહેવાય? સટ્ટો ઈ જુગાર કહેવાય. મમ્મી, એક નંબરનો જુગારીયો છે ને દારૂડિયો મને લાગ્યો, અને મોઢામાં તો કાંઈ મેળ છે જ નહીં. મારી બેન લંગુની જિંદગી બગડી છે. આપણે ખોટની મારે એકની એક બેન છે અને મારી બેનની મારે કાંઈ જિંદગી બગાડવી નથી. ગોગડાની ને ઝીણિયા ભાઈની વાત હાચી છે હો મમ્મી. લંગુબેન કેવા રોતા તા બિચારા, મારા રૂમમાં આવ્યા ને તે ઝીણકી કેતી તી, રહોડામાં આવ્યા તી, કેવા બિચારા રોતા તા. એને કેટલો જીવ બળતો તો એમ કેવા છોકરા રે એના લગન થાય તો બિચારાની જિંદગી નો બગડે. ખોટના છે આપણે એને હુતાય જગાડતા નથી, કાંઈ એની પાસે કામ નથી કરાવતા, એમ એને હથેળીમાં રાખવી છે અને એવા છોકરા થોડા દઈ દેવાય મમ્મી પપ્પા.
એટલું બધું થોડું લંગુડી રોવાનું હોય કઈ? જીવ થોડો બાળવાનો હોય? અમને તારી પડી જ હોય, તને પૂછ્યા વગર અમે ન પગલું ભરી મારી દીકરી. તું અમારે ખોટની એકની એક છો અને મારે છેલ્લું ટાણું છે અને તને ગમે ને એ છોકરા હારે જ કરવાનું છે. આપણે એવા છોકરા નથી કરવાનું, તને ન ગમે ત્યાં કરવાનું જ નથી મારી લંગુડી.
તારા પપ્પા હાવ હાસુ કહેશે ગાંડી, એટલું બધું રોવાય? આ બેય ભાભીઓ તારીઓ કહેશે કેવા લંગુબેન રોતા હતા. ગાંડી, તું અમને વાલી જ હોય, તને ગમે ન્યા જ કરવાનું છે મારી દીકરી. તું કાંઈ બળતરા ન કરતી. તું જે છોકરા હારે કહીશ ને એ છોકરા હારે તારું કરવાનું છે હો મારી દીકરી. તું ખુશ ને તો જ અમે ખુશ. તું જ દાંત કાઢતી હોવી જોઈએ તારા લગ્નમાં, રોતી નહીં હો મારી દીકરી.
હું લંગુબેન અમથે અમથા એટલી બધી બળતરા કરતા હતા. મમ્મી પપ્પા કાંઈ તમને પૂછ્યા વગર થોડું પગલું ભરે? કાંઈ કાંઈ આપણે નથી કરવાનું, કાંઈ નો જીવ બાળતા કાં ઝીણકી? લંગુબેન રહોડામાં આવ્યા ને રોતા રોતા ત્યારે જ મેં એમ કીધું હતું, તમ તાર આપણે મમ્મી પપ્પાને, ઝીણિયાને, ગોગડાભાઈને બધાયને કહેશું અને તમારો વેહોળ અટકાવી દેશું. આપણે નક્કી કર્યું હશે ને તોય નહીં કરવા દેવી એમ કીધું જ તો મેં એને પૂછી લે ગોગડી. હવે જે થવાનું તો ઈ થઈ ગયું. મહેમાન આવ્યા હતા, જોઈને વયા ગયા. હવે મમ્મી પપ્પા તમે એનો ફોન આવે તો ના પાડી દેશો કે ભાઈ અમારી છોકરીને છોકરો ન ગમ્યો. અને હવે એક વાત કરો લંગુબેન, તમે મારા છોકરાનું નામ શું પાડ્યું છે મને જલ્દી કયો ને. મારા ભત્રીજાનું મેં નામ પાડ્યું છે ગોગડી ભાભી, Gogdiyo naam પાડ્યું છે એનું. મારા ભાઈનું નામ ગોગડો, નાના ભાઈનું નામ ઝીણિયો, ભાભીનું નામ ગોગડી, નાની ભાભીનું નામ ઝીણકી, પપ્પાનું નામ લોગડો, મમ્મીનું નામ લોગડી, મારું નામ લંગુ. પછી મારા ભત્રીજાનું મેં નામ પાડ્યું છે ગોગડિયો. મને બહુ ગમ્યું એટલે મેં Gogdiyo પાડ્યું છે. કેવું છે ગોગડી ભાભી? બહુ સારું નામ પાડ્યું હો લંગુબેન. નહીં ગોગડા? મારી બેન લંગુ નામ પાડે એમાં થોડું કાંઈ ઘટે. Gogdiyo બહુ સારું નામ છે હો.
આપણા પરિવારમાં જે બધાયના નામ છે ને એવા કોઈના પરિવારના નહીં હોય. આપણા બહુ સારા નામ છે બધાયના, કેવા સારા નામ છે, મને બહુ ગમે. બધાયના નામ મને બહુ ગમે, એટલે જ મેં મારું ભત્રીજાનું નામ પાડ્યું છે ગોગડિયો.
વાહ ભાઈ વાહ, હું નામ પાડ્યું છે લંગુ તે ગોગડિયો, બહુ સારું નામ છે. અને મારે તમને બધાને એક વાત કહેવાની હતી. આપણે ફુવાની પાછમ હતી કે નહીં, તઈ હું ગયો તો ને તઈ અહીંયા આપણે મારા મામાનો છોકરો છે ને, એના ફઈની છોકરી છે અને એનો છોકરો, એણે માગું નખાવ્યું છે લંગુ હારે. પણ આવડા જોવા આવવાના હતા ને એટલે મેં એને એમ કીધું કે હું તમને ફોન કરીશ એમ, તો હું એને વાત કરું કે તમ તાર તમે જોવા આવો, એકાબીજાના મન મળે ગમે તો આપણે કરશું કંકુના. તમારે બધાયનું શું મન કહે છે હે ગોગડાની માં?
અમાર બધાયનું મન તમારું મન કે અમારું કે, તમે મોટા છો બધાયથી, તમે કરતા હોય સારું જ કરતા હોય તો કરી દેજો ફોન, ભલે ઈવડે ઈ જોવા આવતા, એકાબીજાના મન મળશે ને લંગુને ગમશે, સામેવાળા છોકરાને ગમશે તો આપણે કરશું કંકુના.
હે પપ્પા, તમે ઈ છોકરાને જોયો તો અહીંયા પાછળમાં?
ના ના ગોગડા બટા, મેં રૂબરૂમાં તો એને નથી જોયો, પણ એણે મને ફોટો બતાવ્યો હતો. તો તમે બધા કહેતા હોય તો હું એને ફોન કરું અને આપણે જોવાનું ગોઠવી.
આપણે લંગુબેનનું પપ્પા ગમે અહીંયા નક્કી થાય ને તો 2-3 વર્ષ લગ્નની આ ન પાડતા હો. હમણાં ઘરમાં બહુ તાય છે, 2-3 વર્ષ ટાણું થાય એવું જ નથી, એટલે ઘહીન નાત પાડી દેજો. સાંડલા ભલે કરી નાખવી આપણે, પણ લગ્ન 2-3 વર્ષ નથી કરવાના પપ્પા. આપણે ફેર થાય, આપણે લંગુબેનને આણું દેવું, એને બિચારીને એમને તો આપણે નહીં વળાવાય ને, એને બધું દેવું તો જોશે ને, એટલે આપણે નિરાંતે ટાણું કરવું છે. ભલે 2-3 વર્ષ વૈયા જાય, બધું ભેગું કરીને મારી બેનને મારે બધું આણામ દેવું છે, કાંઈ બાકી નથી રાખવું.
હા તે ઈવડે સામેવાળાને હું ફોન કરી દઈશ અને આપણે જોવાનું ગોઠવી, બરોબર છે ને?
હા તે પપ્પા, તમે ફોન કરી લેજો ને ક્યારે જોવા આવવાના છે અને હું બધું કરવાનું છે અમને કહી દેજો, એટલે અમે બે ભાઈઓ તૈયારીમાં રહી. નહીં ગોગડાભાઈ?
સારું હાલો, બધા હુઈ જાવ હવે, બહુ મોડું થઈ ગયું છે, રાતના 11 વાગી ગયા, હુઈ જાવ બધા હાલો.
ગોગડા, તમે છોકરાને તેડી લ્યો ને ઘોડિયું લઈ લો, હાલો આપણા રૂમમાં. હાલ જી કે બહુ રાત થઈ ગઈ છે, આપણે હુઈ જાય. હાલ હવે. હાલો ઝીણિયા, હુંય થાકી ગઈ છું, કામ કરી કરીને અડધી થઈ ગઈ છું. મને ક્યારુની ઊંઘ આવે છે, પણ બધા બેઠા તા તે પછી બેહવું તો પડે જ ને. હાલો હાલો હુઈ જાય.
લંગુ તું રોતી નહીં હો મારી દીકરી. હા, તને ગમે ને ન્યાસ કરવાનું છે મારા દીકરા. અને હુઈ જા મારા બાપ, હાલ.